તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ બ્રેકિંગ ન્યૂઝ. અંબાજીના ગબ્બર પર 5 દિવસ રોપવે રહેશે બંધ. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. 21 જુલાઈથી 25 જુલાઈ સુધી મેન્ટેનન્સ કામગીરીને લઈને રોપવે બંધ રહેશે. યાત્રાળુઓની સલામતીના ભાગરૂપે મેન્ટેનન્સની કામગીરી થતી હોય છે, જ્યારે ગબ્બર પર્વત પર ભક્તોને પગથિયા ચડીને જવું પડશે. 26 જુલાઈથી રોપવેની સુવિધાઓ ફરી શરૂ કરાશે. અંબાજીના ગબ્બર પર 5 દિવસ રોપવે બંધ રહેશે. મોટા સમાચાર છે. 21 જુલાઈથી 25 જુલાઈ સુધી આ મેન્ટેનન્સ કામગીરી ચાલુ રાખવામાં આવશે. જ્યારે મેન્ટેનન્સ કામગીરીને લઈને અત્યારે હાલ સલામતીના ભાગરૂપે કામ કરવામાં આવી રહ્યું છે. ગબ્બર પર્વત પર ભક્તોને પગથિયા ચડવા પડશે. 26 જુલાઈથી જ્યારે રોપવેની સુવિધા ફરી શરૂ કરાશે. મોટા સમાચાર છે. અંબાજીના ગબ્બર પર 5 દિવસ રોપવે બંધ રહેશે. 21 જુલાઈથી 25 જુલાઈ સુધી મેન્ટેનન્સની કામગીરી થતી હોય છે. 26 જુલાઈથી રોપવેની સુવિધાઓ ફરી શરૂ કરાશે.